હેલો ફ્રેન્ડ્સ, હું છું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી. આજે હું તમારી સાથે શેર કરવાની છું વરસાદમાં ખાવાની મજા પડે તેવા ગરમા ગરમ ભરેલા આખા મરચાંના ભજીયા. આ ભજીયા આપણે સોડા સોડા કે ઈનો વગર જ બનાવીશું. આ ભજીયાને ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી સાથે ખાઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમે તો લાઇક અને શેર કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહે. તો ચાલો બનાવીએ. સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવવા માટે આ પંદરથી વીસ કળી આપણે લસણની લીધી છે. એક ગાંઠિયો, એક મોટો ગાંઠિયો આપણે લસણનો લેવાનો છે. તમારી પાસે લીલું લસણ હોય તો લીલું પણ લઈ શકો છો. આને આપણે એક વખત મિક્સરમાં વાટી લઈએ. જુઓ, આપણે અધકચરું વાટી લીધું છે. તો હવે આમાં આપણે બે ચમચી ધાણા એડ કરશું અને પાછું થોડુંક વાટી લેશું. જો તમારે વરિયાળી એડ કરવી હોય તો અડધી ચમચી વરિયાળી પણ એડ કરી શકો છો, પણ હું ખાલી ધાણા જ એડ કરું છું. જુઓ, આ બંનેને આપણે અધકચરું પીસી લીધું છે. તો હવે આપણે એમાં અડધી ટીસ્પૂન મરી પાવડર એડ કરવાનો છે અને અડધી ટીસ્પૂન આપણે મીઠું એડ કરશું અને બે ટીસ્પૂન આપણે ખાંડ એડ કરશું. અને એક આ આપણે એક કપ આપણે ચવાણું લીધેલું છે, એ ચવાણાને એમાં એડ કરી દેશું અને પાછું આને ક્રશ કરી લેવાનું છે. તો જુઓ, તમે જોઈ શકો છો કે આપણે આને પાછું આપણે ક્રશ કરી લીધું છે. તો આપણો આ એકદમ સ્ટફિંગ માટેનો ડ્રાય મસાલો તૈયાર છે. જો, આ એકદમ ડ્રાય છે આપણું આ સ્ટફિંગ. જો, આમાં ચવાણામાં આપણે બધા જ મસાલા હતા એટલે આપણે મસાલા થોડા જ ઉમેરવા પડ્યા છે, બધું આપણે મસાલા નથી ઉમેરવા પડ્યા. પણ આ તમારે ચવાણું ગાંઠિયા વધારે હોય એવું જ ચવાણું લેવાનું હોય છે. હવે આપણે એમાં એક ચમચી લીંબુનો રસ એડ કરશું અને અડધો કપ આપણે લીલા ધાણા એડ કરશું. તમારે લીલા ધાણા તમારે જેટલા એડ કરવા હોય એ તમારી ઉપર છે. અને હવે આ બધું આપણે મિક્સ કરી દઈશું સારી રીતે. જુઓ ફ્રેન્ડ, આ રીતે તમે એમ સ્ટફિંગનો મસાલા બનાવશો ને મરચાં ભરવા માટેનું તો ખૂબ જ સરસ થશે. અને આ ટાઈમે તમારે જો આમાં કંઈ તમારે ટેસ્ટમાં કંઈ વધઘટ કરવું હોય તો તમે કરી શકો છો. ખાંડ, નિમક એ પણ ચાખીને તમારે સ્ટફિંગને થોડુંક ચાખી લેવાનું. અને જો તમારું સ્ટફિંગ સારું હશે ને તો જ તમારા ભરેલા મરચાંના ભજીયા સરસ બનશે અને તો જ તમને ખાવાની મજા આવશે. તો આપણું આ સ્ટફિંગ હવે રેડી છે. હવે આપણે મરચાંને કાપા કરીને એમાં સ્ટફિંગને ભરવાનું છે.
જુઓ ફ્રેન્ડ્સ, આવા તીખા પણ નહીં અને મોરા પણ નહીં એવા આપણે મરચાં લેવાના છે અને એકદમ ફ્રેશ તાજા એવા મરચાં લેવાના છે અને લાંબા સીધા હોય એવા જ મરચાં લેવાના છે, વાંકા હોય એવા નથી લેવાના. અને આને આપણે હવે મરચાંમાં એક આવી રીતે આમ ઊભો કાપો કરવાનો છે અને સેજ આમ ખોલી અને અંદરથી બિયા અને જે રગું ને એવું હોય એ બધું કાઢી લેવાનું, જેથી મરચાંની તીખાશ ઓછી થઈ જશે. જુઓ, આવી રીતે આમ બધું જ કાઢી લેવાનું અંદરથી. જુઓ, આ નીકળી ગયા એકમાંથી. એવી રીતે આપણે બધામાંથી કાઢી લેશું. અને હવે આમાં આપણે સ્ટફિંગ ભરવાનું છે. આપણે મરચાંમાં સ્ટફિંગ ભરવાનું છે એટલે સ્ટફિંગમાં આપણે લાલ મરચું એડ કરેલું નથી, કારણ કે મરચાં એટલા તીખા જ હોય છે. આપણે આ બધી કાઢી નાખશું તો પણ એની તીખાશ તો હશે જ. જુઓ, આ બધા જ મરચાંને મેં આવી રીતે રેડી કરી લીધા છે. અંદરથી બિયાનો ભાગને બધું કાઢી અને બધા જ મરચાં આવા રેડી થઈ ગયા છે. તો હવે આપણે આમાં સ્ટફિંગ ભરવાનું છે, તો હાથની મદદથી જ ભરશું એટલે સરસ આપણે ભરાઈ જાય. તો જુઓ, આવી રીતે આમ થોડુંક ખોલી અને આપણે આ સ્ટફિંગ ભરી દેવાનું છે. થોડુંક દબાવવાનું છે અને બહાર સુધી ભરવાનું છે. જો આવી રીતે આપણે બધા જ મરચાંને આપણે આમ ભરવાનું છે. અને આવી રીતે સ્ટફિંગ બનાવીને તો એટલા સરસ મરચ આપણે આ ભજીયા લાગશે કે તમને વરસાદમાં ખાવાની ખૂબ જ મજા આવશે આનું. અને ફ્રેન્ડ્સ, આપણે એક નવી ટ્રીક સાથે આ મરચાંને તેલમાં કેવી રીતે આપણે તળવાને એ પણ હું તમને બેટરમાં કેવી રીતે બોરી અને તેલમાં તળશું ને એક નવી ટ્રીક સાથે હું તમને આજે બતાવવાની છું. તો મારો વિડીયો આ તમે પૂરેપૂરો જોજો, સ્કીપ ના કરતા. જુઓ ફ્રેન્ડ્સ, આપણા આ બધા જ મરચાં ભરીને તૈયાર છે. તો હવે આને આપણે ભજીયા ઉતારવા માટે આપણે આનું બેટર બનાવવું પડશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે બેટર બનાવીએ. તો ફ્રેન્ડ્સ, બેટર બનાવવા માટે આપણે આ દોઢ કપ આપણે ચણાનો લોટ લીધો છે. આ કપના માપથી દોઢ કપ ચણાનો લોટ છે અને ચાળીને લીધો છે અને ચાળીને જ લેવાનો છે, જેથી અંદર ગાંઠા કે હોય એ બધું જ ચડાઈ જાય. અને હવે એમાં અડધી ટીસ્પૂન જેટલું આપણે નિમક એડ કરશું અને થોડીક એવી હિંગ એડ કરશું, જેથી હિંગનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે અને આપણને પચવામાં હલકા રહેશે. હવે ફ્રેન્ડ્સ, થોડું થોડું પાણી એડ કરી અને આપણે લોટ બાંધવાનો છે. આમાં આપણે ઈનો કે બેકિંગ સોડા એનો જરાય ઉપયોગ કરવાનો નથી. ઈનો કે બેકિંગ સોડા વગર જ આપણે આને લોટ બાંધવાનો છે, બેટર તૈયાર કરવાનું છે અને સરસ આપણે બહાર જેવા જ ભજીયા બને એ માટેનું બેટર બનાવવાનું છે. તો આપણે આ બેટરને ફેટવાનું છે, સારું એવું ફેટવાનું છે, કારણ કે આપણે સોડાનો કે ઈનોનો ઉપયોગ કરતા નથી એટલે સારું એવું ફેટવું જોશે. તો થોડું થોડું પાણી એડ કરી અને આપણે બેટરને ઢીલું કરીએ.
જુઓ, આવી રીતે એક જ દિશામાં ફેટવાનું છે આપણે. જુઓ ફ્રેન્ડ્સ, આ સારી રીતે મેં ફેટી લીધું છે. તો હવે આપણું આ બેટર મરચાંના ભજીયા ઉતારવા માટે તૈયાર છે. જુઓ ફ્રેન્ડ્સ, હવે આ મારી નવી ટ્રીક છે કે નવી ટ્રીકથી આપણે કેવી રીતે આ મરચાંના ભજીયા પાડવાના હતા. તો તમારે મરચાંના ભજીયા પાડતા હો અને મરચાં ઉપર કદાચ ને આગળ પાછળ ક્યાંય તમારે ચણાનો લોટ ના રહે, ચડતો ના હોય, તો એ માટે જો તમારે આમ ગ્લાસમાં બેટરને ભરી દેવાનું છે. બસ થોડુંક અધૂરું રાખવાનું છે. અને હવે આમાં આપણે ડુબાડવાના છે મરચાંને. જુઓ ફ્રેન્ડ્સ, આ ડીટીએથી આવી રીતે પકડવાનું છે અને આવી રીતે ડુબાડી દેવાનું છે અને આવી રીતે કાઢી અને સીધું જ તેલમાં તળવાનું છે. જુઓ ફ્રેન્ડ્સ, આ આમાંથી કાઢી અને તરત જ આપણે આ તેલ આવી ગયું છે, તો તેલમાં ડુબાડતા જવાના છે અને ફટાફટ આખા જ ડુબાડી દેવાના છે અને આવી જ રીતે જો આમ પાડતા જવાના છે. તો ફ્રેન્ડ્સ, જુઓ આપણા ઈનો કે સોડા વગરના આપણા મરચાંના ભજીયા કેટલા સરસ ક્રિસ્પી ને ટેસ્ટી બનશે. આને બનતા લગભગ આપણે ત્રણેક મિનિટ જેવું થશે, અઢીથી ત્રણ મિનિટ જેવું. અને સારા એવા જો આપણે એકદમ થોડાક લાલ થવા માંડે, તેલ વધારે આવી જાય એટલે થોડુંક મીડિયમ કરી લેવાનું છે, એટલે અંદર સુધી સરસ આપણા કૂક થઈ જાય અને ખાવાની ખૂબ જ મજા આવે. ઉપરનું પણ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે કરવાનું છે. જુઓ, આપણા ભજીયા બની ગયા છે. તો હવે આપણે એક ડીશમાં ટિશ્યુ પેપર લીધું છે અને એમાં આપણે એટલે વધારાનું તેલ બધું જ આપણે શોષાઈ જાય. અને આવી જ રીતે હવે આપણે બીજા ભજીયા પણ ઉતારી લઈએ. હવે આપણે આ ગેસને બંધ કરી દઈએ અને આપણા ભજીયા બની ગયા છે. તો તમે જોઈ શકો છો કે આપણા ખૂબ જ સરસ ભજીયા તૈયાર થઈ ગયા છે. તો આવી જ રીતે બેટરને ખૂબ જ ફેટીને ઈનો કે સોડા વગર જ ગ્લાસમાં બેટર લઈને પાડશો ને તો એકદમ પરફેક્ટલી તમારા ભજીયા બનશે. તો આવી રીતે તમે સ્ટફિંગ બનાવીને ભજીયા એકવાર જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો કે આપણા આ ઈનો કે સોડા વગરના એકદમ સરસ રીતે ભજીયા બનીને તૈયાર છે. એને આપણે કાપો કરીને પણ જોશું. જુઓ, આ આપણું સ્ટફિંગ કેટલું સરસ આમાં છે. તો તમે પણ આવી જ રીતે ટ્રાય કરજો.
ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને મને જરૂરથી જણાવજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. અને મારી આ રેસીપી ગમે તો લાઇક કરજો અને મારી રેસીપીને તમારી ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી રેસીપીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.